નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. હું છું રાજેશ અને તમે જોઈ રહ્યા છો અમરીશ ફૂડ વર્લ્ડ. તો ચાલો મિત્રો, આજનો એક ખૂબ જ સરસ મજાનો વિડીયો શરૂ કરીએ. આ વિડીયો તમને ખૂબ જ ગમશે અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. મારી વિડીયો તમને ગમે તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ જરૂરથી કરજો. અને ચાલો વિડીયો શરૂ કરીએ.
મિત્રો, આજે ગુવાર મુઠિયાનું શાક બનાવું છું. તીખું, તમતમતું અને ચટાકેદાર શાક બનાવવાનું છે. માટે આપણે સૌપ્રથમ મુઠિયાનો લોટ બાંધી લઈશું. તો 250 ગ્રામ ચણાનો લોટ લીધો છે, 1 ચમચી તીખું મરચું, ધાણા જીરું પાવડર, હળદર, હિંગ અને થોડો ગરમ મસાલો અને સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું છે. આ મસાલા બધા જ એડ થઈ ગયા. હવે થોડી ખાંડ એડ કરી દઈએ અને જેના કારણે આ મુઠિયાનો સ્વાદ સરસ લાગે. અને ત્યારબાદ મોણ માટે થોડું તેલ એડ કરવાનું છે. 2 ચમચી જેટલું તેલ એડ કરીશું, જેથી આપણા મુઠિયા સોફ્ટ બને. હવે લીંબુનો રસ, તો આમાં તમે આમચૂર પાવડર પણ નાખી શકો છો, પણ જો લીંબુ મળે તો લીંબુનો રસ એડ કરવો, જેનાથી મુઠિયાનો સ્વાદ ખૂબ સરસ આવે છે. તો આ રીતે આપણે ખટાશ માટે લીંબુનો રસ એડ કરી દીધો અને હવે થોડું થોડું પાણી એડ કરીને આપણે સરસ મજાના મુઠિયાનો લોટ બાંધવાનો છે, કારણ કે આપણે થોડા મુઠિયા વધારે બનાવીએ છીએ, કારણ કે ગુવારના શાકમાં વધારે મુઠિયા હોય તો આ શાક ખાવાની ખૂબ મજા આવે છે. અને એમાંય ઉનાળો હોય, કેરીનો રસ હોય અને સાથે ગુવાર મુઠિયાનું શાક હોય. લોટ બરાબર બંધાઈ ગયો છે અને હવે આપણે ઉપરથી થોડું તેલ એડ કરીને એને બરાબર ચીકણો કરી લઈએ, બરાબર કોટિંગ કરી લઈએ અને આ રીતે પાટલા ઉપર વણીને આપણે એને ચપ્પુથી કટ કરીને થોડા અલગ રીતે મુઠિયા બનાવવા છે. મિત્રો, ઘણા લોકો હાથમાં દબાવીને મુઠિયા બનાવે છે, ઘણા લોકો ઢોકળી ટાઈપના મુઠિયા બનાવે છે અને એને ગુવાર ઢોકળીનું શાક કહેવાય છે. ઘણા લોકો રાઉન્ડમાં મુઠિયા બનાવે છે તો એને ગુવાર ગોટાનું શાક કહેવાય. હવે આપણે શાકનો વઘાર મૂકી દઈએ. એક મોટો ચમચો તેલ એડ કર્યું છે. આ શાકમાં તેલ થોડું વધારે જોઈએ છે. અને હવે આપણે 1 ચમચી લસણને ક્રશ કરીને એડ કર્યું છે, કારણ કે આપણે લસણવાળું શાક બનાવીશું. અને આ નાયલોન ગુવાર છે એને બરાબર સરસ રીતે ચૂંટી લીધો છે. ગુવાર બે ટાઈપનો આવે છે. આ નાયલોન જેને તેલીયો ગુવાર કહે છે અને બીજો એક ખરટ ગુવાર આવે છે. અને આ તેલીયો ગુવાર, નાયલોન ગુવાર, જેને ઢોકળી સાથે એનો સ્વાદ ખૂબ સરસ આવે છે. હવે આપણે એને બરાબર ઉછાળીને મિક્સ કરી દઈએ. ગેસની ફ્લેમ હાઈ રાખેલી છે. સૂકા મસાલા એડ કરી દઈએ. હળદર, લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર સ્વાદ મુજબ એડ કરવાનું છે અને ફરી એકવાર બરાબર મિક્સ કરી લઈએ. ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે મિત્રો. અને હવે આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરી દેવાનું છે. મીઠું એડ કરી દીધા પછી થોડી ખાંડ એડ કરીશું સ્વાદને બેલેન્સ કરવા માટે. તો આ રીતે આપણા બધા જ મસાલા એડ થઈ ગયા છે. થોડું ગરમ પાણી એડ કરી દેવાનું છે.
અને હવે આપણે આ બનાવેલા મુઠિયા એડ કરવાના છે. એને તળવાના નથી કે બાફવાના નથી, ડાયરેક્ટ આ શાકમાં છૂટા છૂટા આ રીતે મુઠિયા નાખી દેવાના છે. અને મિત્રો, એને 5 મિનિટ માટે આમને એમ રહેવા દેવાનું છે, એને વરાળમાં બરાબર ચડવા દેવાના છે અને ત્યારબાદ આપણે ચમચાથી એને હલાવી લઈશું. તો આ રીતે આપણે મુઠિયાને હલાવી લીધા છે અને ગુવારને પણ આપણે અગાઉ સીધા મસાલામાં બરાબર સાતળી લીધો હતો, એટલે ગુવાર 25થી 30% જેવો કૂક થઈ ગયો છે. અને હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દઈએ. ગેસની ફ્લેમ હાઈ રાખીને 4 સીટી લગાડી દેવાની છે. 4 સીટી વાગ્યા પછી કુકર ઠંડુ થાય એટલે આપણે એને ખોલીને ચેક કરી લઈએ મિત્રો. તો આપણા મુઠિયા બરાબર ચડી ગયા છે, આપણું ગુવારનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો આ રીતે આપણું ગુવાર ઢોકળીનું શાક, ગુવાર મુઠિયાનું શાક કે ગુવાર ગોટાનું શાક બનીને એકદમ તૈયાર છે મિત્રો. હવે તમે એની ઉપર કોથમીર એડ કરી શકો છો. અને મિત્રો, આ શાક ગરમા ગરમ ખાવાની ખૂબ જ મજા આવે છે, એટલે ફટાફટ પીરસી દેવાનું છે. તો હવે આપણે એને એક સર્વિંગ ટ્રેમાં કાઢી લઈશું. અને અત્યારે ઉનાળાની સિઝન છે, ઉનાળામાં ગુવાર ખૂબ સરસ આવે છે અને સાથે કેરી પણ આવે છે. તો કેરી સાથે રોટલી હોય કે પૂરી હોય, પણ સાથે જો ગુવાર મુઠિયાનું શાક હોય ને તો ખાવાની મજા પડી જાય મિત્રો. અને અત્યારે બધાના ઘરે ભીંડો અને ગુવાર ખાસ કરીને બનતા હોય છે, કારણ કે આ ઉનાળાના શાકમાં આ શાક વધારે આવે છે, તો એને વધારે વધારે સ્વાદિષ્ટ રીતે બનાવવું એ તો આપણું કામ છે. તો મિત્રો, આ રીતે આપણે સરસ મજાની રોટલી, કેરીનો રસ અને શાક પીરસીને તૈયાર કરી દીધું છે. હવે આપણે એને ટેસ્ટ કરી લઈએ. તો મિત્રો, ખૂબ જ ટેસ્ટી એવું ગુવાર મુઠિયાનું શાક તૈયાર થઈ ગયું છે અને સાથે કેરીનો રસ છે. શાક થોડું તીખું છે, એટલે તીખું શાક હોય સાથે મીઠો મીઠો કેરીનો રસ હોય, ખાવાની ખરેખર મજા પડી જાય. બાળકોથી લઈને વડીલો અને જો મહેમાન ઘરે આવી ગયા હોય ને તો એ તો આ શાકના ખૂબ જ વખાણ કરશે. તમે જરૂરથી બનાવજો. તમને મારો વિડીયો ગમે તો લાઇક કરજો, વધારે ગમે તો સબસ્ક્રાઈબ કરજો અને આથી પણ વધારે ગમે તો તમારા તમામ મિત્રોને મારો આ વિડીયો શેર કરજો. તો આવી જ રીતે આપણે મળતા રહીશું નવા નવા વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.